મુંબઈમાં સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ મામલો. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના સુરત શહેરમાં ધામા. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક સુરત શહેરમાં. આરોપીઓ દ્વારા રિવોલ્વર સુરત તાપી નદીમાં ફેંકી હતી. તે તપાસમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી હતી સુરત. આરોપીઓ કેવી રીતે તાપી નદીમાં રિવોલ્વર ફેંકી તે પણ તપાસનો વિષય. અલગ અલગ ટીમો દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
હાલમાં જે મુંબઈના સુપરસ્ટાર છે સલમાન ખાન, જેના ઘર ઉપર જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, એના જે મુખ્ય સૂત્રધાર હતા, જે સીસીટીવીમાં કેદ થવા પામ્યા હતા, એ સીસીટીવીના આધારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જેમણે કચ્છમાંથી એમની બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. અને એ જે ઘટના બની છે, એ ઘટનામાં જે રિવોલ્વરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તે ઘટનામાં બાદ આરોપી દ્વારા આ તાપીનો જો બ્રિજ છે સુરતનો, એ બ્રિજ પરથી એક તાપી નદીમાં એ હથિયારને ફેંકી દેવામાં આવ્યું હતું. આ ઘટનાની જાણ બાદ આરોપીને લઈને જે પેન્સ એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક છે, એમની ટીમ દ્વારા અહીં જે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને તાપીમાં જે પણ જે રિવોલ્વર ફેંકવામાં આવી છે એની શોધખોળ હાલ તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. સુરતથી સુનિલ પાટીલ, Satya no aawaz gujrati news.